সে <muchas> তাক சந்தீப் <laughs> ஜாதி

મ઱ુામ પૂ જામ કડૂચમ ટિં મિં મિં આે ચેચેચમ મતતામ મિં મતાલામં મતામ ભામં મે બોલવા તો બોલવું ની બડો તનાલી ની કી દી એ મેલે તનાલી ની કી દી મેં એટી તનાલી ની કી દી મને બતો દે લેકપોતે આજે મે સિકેટ નો ઉતર લે લાગબોતે સચિન જીવી સરગમ મેને જીવી મોચે ની અંદર કે પત્ર સુટલા ગુલા દઈ નું દાની પેરે છે સકરે સીતારામયા સકદન કોંડા બે સકકા બે મૂળુ ચિલ્લા કલા આ આગબોતે નીચ પડી નાઈ ગો સીતારામયા

రాములో రాజయ్య గారి పండు పండు చూడవచ్చు రాజయ్య గారి కొనుకొచ్చిన కోడలి కాదు కట్టున పెట్టిన బిడ్డ కాదు మారుమానం గొడ్డు కాదు ఇంట్లో గుడి ఊళ్ళెలు కూడబోత్తి బాని కొడుకులు

రూపాయలు అయిల్ వేయండి